નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા વાત મુખ્ય સમાચારની. કોંગ્રેસના ખંભાતથી ધારાસભ્ય ચિરાગ પટેલે આપ્યું રાજીનામું, ભાજપમાં જોડાવાની અટકળો. રાજીનામા બાદ ચિરાગ પટેલે Gujarat Tak સાથે કરી વાત, કોંગ્રેસના નેતૃત્વ પર કર્યા સવાલ, રામ મંદિર વિશે કરી વાત. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના વળતા પાણી વચ્ચે અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવશે. ઈસુદાન ગઢવી સાથે કરશે બેઠક, રોડ શો કરે તેવી શક્યતા. દિલ્હીમાં મળી ઇન્ડિયા ગઠબંધનની બેઠક, દિગ્ગજો હાજર, ખડગેને પીએમ બનાવવા મમતા બેનર્જીનું રટણ. આઝાદી બાદ પહેલી વખત 141 સાંસદો સસ્પેન્ડ, સંસદની સુરક્ષાને લઈ હંગામો કરતા કાર્યવાહી કરવામાં આવી. સમાચારોમાં આજે વાત કરીશું ગુજરાતના એ ધારાસભ્યની કે જેણે રાજીનામું ધરી દીધું છે. ગુજરાતમાં તેની ચર્ચા ચાલી રહી છે. કોંગ્રેસમાંથી આવે છે, ખંભાતથી ધારાસભ્ય છે અને નામ છે ચિરાગ પટેલ. આ ચિરાગ પટેલનું રાજીનામું સામે આવ્યું. હવે લોકો કહી રહ્યા છે કે રાજીનામું આપવું ધારાસભ્યએ એ કોઈ નવી વાત નથી. ભૂપત ભાયાણીએ આપ્યું છે, હવે ચિરાગ પટેલે આપ્યું છે. પરંતુ Gujarat Takે તેની સાથે વાત કરી હતી. શું કહ્યું આ વાતમાં, તેમના સૂર કેટલા બદલાયા છે, આપ પોતે સાંભળો.
વિધાનસભા ચૂંટણીના એક વર્ષની અંદર કોંગ્રેસના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ રાજીનામું આપ્યું છે. આપણે એમની સાથે વાત કરીશું, કયું કારણ રહ્યું, કેમ એમણે રાજીનામું આપવું પડ્યું? ચિરાગભાઈ, કયું કારણ રહ્યું તમારે રાજીનામું આપવાની જરૂર પડી? એક વર્ષની અંદર તમારે રાજીનામું આપવું પડ્યું.
મને મારા વિસ્તારના લોકોએ આશીર્વાદ આપ્યા હતા અને એમને મને વિધાનસભામાં નેતૃત્વ કરવા મોકલ્યો હતો. પરંતુ છેલ્લા એક વર્ષમાં કોંગ્રેસ કેન્દ્રના જે નેતાઓ છે એમની માનસિકતા દેશ વિરોધી છે, દેશના હિતના વિરોધમાં છે અને એ ધીરે ધીરે મારા વિસ્તારના મતદાતાઓને જેમ જેમ ખબર પડતી ગઈ એમ એમ મારે દરેકની સાથે સંપર્ક થતા ગયા. એમને જ મને મારા વિસ્તારના મતદાતાઓએ જ સૂચન કર્યું કે ભાઈ, આપણે એક વર્ષ પૂરું માંડ કરી દો, આમાં 5 વર્ષ પૂરા કરાય નહીં અને વહેલી તકે આપણા કોંગ્રેસને રામ રામ કરી દો.
તમે કોંગ્રેસને રામ રામ કરે, તમે કહ્યું કે દેશ હિતની અંદર કોંગ્રેસ વિરોધ કરતી હતી, તો કયા મુદ્દા હતા એ વિરોધના અને કયા નેતાઓથી નારાજગી છે તમારી?
દેશ વિરોધના મુદ્દાઓમાં તો આજે અયોધ્યામાં વર્ષો પછી 3-4 પેઢી આ દેશના લોકોની જતી રહી અને આજે આટલા વર્ષો પછી અયોધ્યામાં આખા દેશની આસ્થાનું પ્રતીક, આખા દેશના લોકોની શ્રદ્ધાનું પ્રતીક અને ભગવાન રામનું મંદિર આટલું મોટું થતું હોય, બિરાજમાન રામલલ્લા ભગવાનના મંદિરમાં બેસવાના હોય 22મી જાન્યુઆરીએ, અને કોંગ્રેસના સેન્ટ્રલ લીડર એક પણ શબ્દ ઉચ્ચારવા તૈયાર નથી, ભગવાન રામ વિશે બોલવા તૈયાર નથી. કોંગ્રેસના સિનિયર લીડરો ભૂતકાળમાં એવું સ્ટેટમેન્ટ આપે કે ભગવાન રામ એક કાલ્પનિક છે, તો આ વિસ્તાર, મારા વિસ્તારના લોકો બિલકુલ સાખી લે નહીં. આવનારા સમયમાં મારા વિસ્તારના લોકો જડબાતોડ આ કોંગ્રેસના લોકોને જવાબ આપશે. અને 370ની કલમ જ્યારે હટાઈ, આખો દેશ બિલકુલ ખુશાલીમાં હતો, દરેક સમાજ. અને કોંગ્રેસના સિનિયર લીડરે સુપ્રીમમાં પીઆઈએલ દાખલ કરી અને 370ને કન્ટિન્યુ રાખવા માટેની, અને હમણાં જ કેન્દ્રમાં સુપ્રીમની ચુકાદો આવ્યો છે કે એની આગળની કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે અને 370 જે હટાવી છે એ બરાબર યોગ્ય અને સારો નિર્ણય લેવામાં આવે છે. જ્યારે અર્થતંત્ર આજે ત્રીજી વિશ્વ મહાસત્તા બનવા જઈ રહ્યો છે આપણો દેશ, અને આ કોંગ્રેસના કેન્દ્રના નેતાઓ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરતા કરતા પ્રધાનમંત્રીનો પણ વિરોધ કરવા લાગ્યા કે આ દેશના આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જે આજે ઇન્ટરનેશનલ કક્ષાએ દરેક વિશ્વના બીજા દેશોમાં પણ આજે આપણા દેશનું નામ રોશન કરતા હોય, ત્યારે આ કોંગ્રેસ બિલકુલ માનસિકતા એમની ખરાબ થઈ ગઈ છે સેન્ટરના લીડરોની. અને હું તો એટલું જ કહું છું કે આ 22મી જાન્યુઆરી ભગવાન રામલલ્લા અયોધ્યામાં બિરાજે પછી એ ભગવાન રામ એમને સદબુદ્ધિ આપે.
તમે કહ્યું કે સેન્ટ્રલ લીડરશીપની નારાજગી છે, તો શું પ્રદેશ નેતૃત્વથી કોઈ નારાજગી નથી? પ્રદેશમાં તમે 17 જ ધારાસભ્યો, તમે જતા રહ્યા, હવે ફક્ત 16 ધારાસભ્યો બચ્યા છે. પ્રજાનો અવાજ કેવી રીતે ઉઠશે? પ્રજાની વાત કેવી રીતે પહોંચશે?
જો પ્રજાના અવાજની વાત કરું, પ્રજાની વાતની વાત કરું, તો મારો વ્યક્તિગત અનુભવ છે કે વિરોધ પક્ષનો એક ધારાસભ્ય હોવા છતાં મારા વિસ્તારના કામો સરકારે ખૂબ કર્યા છે એક વર્ષમાં. કે મારા વિસ્તારમાં વર્ષોથી પીવાના પાણીનો મોટો પ્રશ્ન હતો. ખંભાત શહેરમાં 3000 ટીડીએસનું પાણી ખંભાતના લોકો પીતા હતા. મારી રજૂઆત ગયા વિધાનસભા સત્રમાં મેં કરી અને હકારાત્મક અભિગમ દાખવી અને સરકારે તાત્કાલિક 27 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ મંજૂર કરી દીધી, એનું ટેન્ડર પણ કરી દીધું. આગામી 2 મહિનામાં ખંભાત શહેરને પીવાના પાણીની યોજનાનું ખાતમુહૂર્ત થશે. સાથે સાથે મારા વિસ્તારના તમામ ગામોને સરફેસ વોટરથી આવરી લેવા માટે સરકારે પાણી પુરવઠા બોર્ડે માનનીય મંત્રી શ્રી પાણી પુરવઠા, માનનીય મુખ્યમંત્રી શ્રી શહેરી વિકાસે બસ 160 કરોડ રૂપિયા જેટલી મારા ગામડાના લોકો માટે પીવાના પાણીની યોજના પણ મંજૂર કરી છે અને એનું પણ કામ આવનારા 2 માસમાં શરૂ થશે. એટલે કામ કરવાની બાબતમાં ભલે વિરોધ પક્ષના ધારાસભ્ય હોય પણ કોઈ ભેદભાવ સરકાર જે સત્તાધારી પક્ષ છે એ રાખતો નથી.
તમારું કેવું સત્તાધારી પક્ષ આ ભેદભાવ નહીં રાખતો, પણ કોંગ્રેસ તો આરોપ લગાવે છે કે અમારા ધારાસભ્યોના કામ નહીં થતા ને એટલા માટે જે છે કોંગ્રેસના ધારાસભ્યોનો અન્યાય કરવામાં આવતો હોય, આ પ્રકારની વાત પણ કોંગ્રેસના ધારાસભ્યો કરતા હોય છે. આની પહેલાં પણ જ્યારે ધારાસભ્યોએ કોંગ્રેસ છોડી ત્યારે પણ આ જ પ્રકારનો આરોપ લાગ્યો હતો. તમે કહો છો કામ થાય છે, તો કામ થાય છે એટલે તમે ભાજપમાં જઈ રહ્યા છો?
કામ તો જો એવું કહેતા હોય કોંગ્રેસના ધારાસભ્ય કે કામ નથી થતા એટલે જાય છે ધારાસભ્યો ભાજપમાં, બરાબર? તો ભાજપની સરકાર ગુજરાતમાં તો છેલ્લા 20-22 વર્ષથી છે, તો જે સિનિયર નેતાઓ છે કોંગ્રેસના એ 3-3 વખત જીત્યા છે. જો એમના વિસ્તારમાં કામ ના થતું હોય તો એમના લોકો એમને જીતાડે? એટલે એ બધી વાતો વાહિયાત છે અને ખોટા આક્ષેપો પ્રતિ આક્ષેપો કરવાના અને ખોટી વાતો કરવાની અને ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવાની વાત છે ભાઈ. બાકી ખરેખર કામો આ સરકારમાં થાય છે.
એક વ્યક્તિગત આરોપ તમારા ઉપર કોંગ્રેસના નેતાઓ લગાવે છે કે તમારા જે સરકારી કામો હતા એ અટકી ગયા હતા અને એટલા માટે એના ઉપર રોક લાગી હતી, એના દબાણના કારણે સામ દામ દંડભેદથી ભાજપ જે છે કોંગ્રેસના ધારાસભ્યો તોડે છે, આ પ્રકારનો આરોપ છે અને તમારા ઉપર પણ એ પ્રકારનો આરોપ લગાવવામાં આવ્યો છે.
જો મારા સરકારી કામ ઉપર દબાણની રાજનીતિ કે કોઈ પ્રેશર હોય એવું જો કોંગ્રેસના નેતાઓ આક્ષેપ કરતા હોય તો હું આપના માધ્યમથી ખુલ્લી ચેલેન્જ કોંગ્રેસના નેતાઓને કરવા માગું છું કે મારું એવું કયું કામ છે કે જે આ લોકોએ મને દબાણની રાજનીતિ પ્રેરવા માટે ઉપસ્થિત કર્યું છે. એવું કોઈ કામ જ નથી કે મારું કામ રોકી શકે અને એવું કોઈ પ્રૂફ નથી સાબિત કરી આપે કે મારું કયું કામ એમને ભારતીય જનતા પાર્ટીની સરકારે રોક્યું છે.
વાત એ થઈ રહી છે કે તમે હવે ભાજપમાં ઘર વાપસી કરશો, ક્યારે ઘર વાપસી કરવાના છો, ક્યારે ભાજપમાં પરત ફરશો?
મારા વિસ્તારના લોકો મને જે જનાદેશ આપશે, મને જે સૂચના આપશે, મને જે આશીર્વાદ આપશે એ મારા માથા પર હું સ્વીકારીશ.
તમે કહ્યું કે કેટલાક ધારાસભ્યોને ગુંગળામણ થઈ રહી છે, હજુ કેટલા ધારાસભ્યો ગુંગળાઈ રહ્યા છે? તમારી કોઈ સાથે વાત થઈ છે કે જે કોંગ્રેસ છોડવાના હોય?
જુઓ આવનારા સમયમાં 2024ની લોકસભા સુધી જુઓ શું થાય છે.
કેટલા બચશે 16માંથી?
મારો વ્યક્તિગત અભિપ્રાય આપું તો કોઈ નહીં રહે.
16 16 તો કેવી રીતે જશે? અમિતભાઈ સહિત બધા થોડી જશે ભાજપમાં.
અમિતભાઈ તો મારા સન્માનીય છે, મારા મોટા ભાઈ છે. આદરણીય ભરતસિંહજીભાઈ એ બે મારા પારિવારિક છે, એટલે એમના વિશે તો હું એક શબ્દ પણ બોલવા તૈયાર નથી.
તો તમારી તારીખ નક્કી થઈ ગઈ છે ભાજપમાં આવવાની કે હજુ બાકી છે?
મારા વિસ્તારના લોકો જે નિર્ણય લેશે એ મારા માથે ચડાવીશ.
ધન્યવાદ ચિરાગ, તમારી જોડે વાત કરવા માટે. તો આ હતા ચિરાગ પટેલ, જેમણે કહ્યું કે 2024ની ચૂંટણી સુધીમાં હજુ ઘણા ધારાસભ્યો જે છે congress છોડશે. દેશહિતની વાત જે છે congress નથી કરી રહી, દેશહિતના મુદ્દાઓ ઉપર જે વિરોધ કરે છે યોગ્ય નથી ને એટલા માટે તેમણે જનતાની વાત માની અને રાજીનામું આપ્યું છે અને આગામી દિવસોમાં ભાજપમાં ક્યારે જોડાવું તે અંગેનો નિર્ણય જનતાને પૂછીને તેઓ કરશે. કેમેરા બ્રિજેશ રાવલ સાથે બ્રિજેશ દોશી, Gujarat Tak.
ચિરાગ પટેલે રાજીનામું તો ધરી દીધું, પરંતુ ચિરાગ પટેલનો ભૂતકાળ શું છે? ચિરાગ પટેલ કઈ વિચારધારામાંથી આવે છે? ચિરાગ પટેલ અચાનક ભાજપમાં કેમ ગયા? જોઈશું આ રિપોર્ટમાં.
મૂળ ભાજપ તથા આરએસએસની વિચારધારા સાથે જોડાયેલા ચિરાગ પટેલ ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટર તરીકે કામ કરે છે. 44 વર્ષના ચિરાગ પટેલ 10મું પાસ છે. પહેલા ચિરાગ પટેલ બીજેપીમાં જોડાયેલા હતા, પરંતુ ગત ચૂંટાયેલા ખંભાતના ભાજપના ધારાસભ્ય સાથે મતભેદ થતા તેઓ આશરે 2 વર્ષ પહેલા કોંગ્રેસમાં જોડાયા અને વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં તેઓ કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા અને જીત્યા પણ. પહેલાથી જ આરએસએસ અને ભાજપની વિચારધારાથી કામ કરતા ચિરાગ પટેલ હવે ફરીથી ભાજપમાં જોડાઈ ગયા છે. મહત્વનું છે કે ખંભાત વિધાનસભા બેઠક એ ભાજપનો ગઢ હતી. 1990 બાદ પ્રથમ વખત ખંભાતમાં આ વખતે congress જીત્યું. ગુજરાત વિધાનસભા ચૂંટણી 2022માં ખંભાત વિધાનસભા બેઠક પર કોંગ્રેસના ચિરાગ પટેલની 3711 મતોથી જીત થઈ. ભાજપના મહેશ રાવલ, કોંગ્રેસના ચિરાગ પટેલ અને આપના અરુણ ગોહિલ વચ્ચે જંગ જામ્યો હતો. ભાજપના ગઢ ગણાતા ખંભાતમાં વર્ષ 1990 બાદ પ્રથમ વખત કોંગ્રેસની જીત થઈ, જેને જોઈ કોંગ્રેસમાં પણ ખુશીની લહેર હતી. કોંગ્રેસ પાર્ટીએ દમદાર અને લોકપ્રિય ઉમેદવાર ચિરાગ પટેલને ટિકિટ આપી હતી અને તેમની જીત પણ થઈ. ચિરાગ પટેલને 69,069 મત મળ્યા, જેની સામે ભાજપના મહેશ રાવલને 65,358 મત મળ્યા. આમ ભારતીય જનતા પાર્ટીની 3711 મતે હાર થઈ. મહત્વની બાબત તો એ છે કે ચિરાગ પટેલને ભાજપના ગત ટર્મના ધારાસભ્ય મહેશ રાવલ સાથે મતભેદ પણ થયો, જે ખૂબ જ આ વિષય ચર્ચામાં પણ આવ્યો હતો. પરંતુ હવે ક્યાંક લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને આણંદ લોકસભા બેઠક પર ભાજપ પોતાની પકડ અને વર્ચસ્વ મજબૂત રાખવા માટે ચિરાગ પટેલ સાથે પોતાના મતભેદો દૂર કર્યા હોય તેવું લાગી રહ્યું છે. 182 સભ્યની વિધાનસભામાં આપના ભૂપત ભાયાણીના રાજીનામા બાદ સભ્ય સંખ્યા ઘટીને 181ની થઈ છે. વધુ એક ધારાસભ્યએ રાજીનામું આપી દીધું છે અને હવે આ સંખ્યા 180 પર પહોંચી ગઈ છે. વિધાનસભા કોંગ્રેસનું સંખ્યાબળ 17નું છે, જે હવે 16 પર પહોંચી ગયું છે ચિરાગ પટેલના રાજીનામા બાદ. જો કે ધારાસભ્યના રાજીનામાનો શરૂ થયેલો આ સિલસિલો સમગ્ર અઠવાડિયે દરમિયાન યથાવત રહેશે તેવા સંકેતો પણ મળી રહ્યા છે. ત્યારે આવનારા દિવસોમાં ફરી નવા જૂનીના સમાચાર અને રાજીનામાના સમાચાર પ્રાપ્ત થઈ શકે છે તેવી પણ માહિતી છે. નડિયાદથી હેતાલી શાહનો અહેવાલ, Gujarat Tak.
ચિરાગ પટેલે રાજીનામું આપ્યું તેની પાછળ કારણ તો હોય જ તે. આમનામ શું કામ રાજીનામું આપે? આ રાજીનામું આપવા પાછળ કારણ શું છે? શું એ કારણ કોંગ્રેસની અંદર ચાલતો જૂથવાદ છે? શું એ કારણ ભાજપ દ્વારા ઊભી કરવામાં આવેલી મજબૂરી છે? શું એ કારણ રાજસ્થાનની ચૂંટણી સાથે સંકળાયેલ છે? આ સવાલનો જવાબ આપને અમારા રિપોર્ટ પરથી મળી જશે. લોકસભા ચૂંટણી પહેલા જ ફરી એકવાર ઓપરેશન લોટસ શરૂ થયું છે. તેના અંતર્ગત વધુ એક વિકેટ પડી છે. હજુ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીને રાજીનામું આપ્યું તેને એક અઠવાડિયું પણ નથી થયું, ત્યાં વધુ એક ઝટકો કોંગ્રેસને લાગ્યો છે. ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે કોંગ્રેસને રામ રામ કહી હવે ફરી પોતાની જૂની પાર્ટી ભાજપમાં જવાનો નિર્ધાર કર્યો છે. જ્યારે અચાનકથી કોંગ્રેસનું રાજીનામું પડ્યું છે ત્યારે સવાલ એ થાય છે કે આખરે શું એવું બન્યું કે ચિરાગ પટેલે રાજીનામું ધરી દીધું? તો આપને જણાવી દઈએ કે ચિરાગ પટેલે રાજીનામું આપ્યું તેના મહત્વની વાત સામે આવી છે કે બિઝનેસને નુકસાની ન થાય તે માટે ચિરાગ પટેલે રાજીનામું આપ્યું છે. સમગ્ર ઘટનાની વાત કરીએ તો સૂત્રો મુજબ ચિરાગ પટેલને રાજસ્થાનમાં ઉદયપુર સહિત અનેક જગ્યાએ સરકારી કોન્ટ્રાક્ટ મળેલા છે, જેની કિંમત 150 કરોડથી પણ વધુ થાય છે. પરંતુ હાલમાં જ રાજસ્થાન વિધાનસભા ચૂંટણીના પરિણામ આવ્યા, જેમાં ગેહલોત સરકાર ચાલી ગઈ અને ભાજપ સરકાર ફરી સત્તામાં આવી. આ સ્થિતિમાં ચિરાગ પટેલને તેના તમામ કોન્ટ્રાક્ટ બંધ કરવામાં આવે તે ડરથી રાજીનામું આપ્યું હોય તેવા સવાલ સામે આવી રહ્યા છે. એટલું જ નહીં, ચિરાગ પટેલના રાજસ્થાન ઉપરાંત ગુજરાતમાં પણ કોન્ટ્રાક્ટ ચાલે છે, જે ડ્રેનેજને લગતા છે. એટલે સૂત્રો મુજબ 150 કરોડનો ધંધો દાવ પર હતો, તેના કારણે ચિરાગ પટેલે આ પગલું ભર્યું હોવાનું સામે આવી રહ્યું છે. બીજા મુદ્દાની વાત કરીએ તો આ આખું ઓપરેશન કોણે પાર પાડ્યું? આ સવાલનો જવાબ તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. ચિરાગ પટેલ જ્યારે વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરીને રાજીનામું આપવા ગયા ત્યારે તેની સાથે એક વ્યક્તિ ત્યાં જોવા મળ્યા. આ જ વ્યક્તિ વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીના રાજીનામા વખતે પણ ફોટોમાં ક્લિક થયા હતા. આ કોમન વ્યક્તિ બીજું કોઈ નહીં પરંતુ પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલના નજીક ગણાતા અને પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા છે. હવે આમાં પણ રસપ્રદ વાત એ છે કે બંને તસવીરમાં ભરત બોઘરા એક જ ચેર પર બેસેલા જોવા મળે છે, માત્ર તેમણે કોટી અલગ રંગની પહેરેલી છે. આમ ચિરાગ પટેલના સંદર્ભમાં પણ ઓપરેશન લોટસને પૂરું પાડવામાં ભરત બોઘરાએ મુખ્ય ભૂમિકા નિભાવી હોય તેવું લાગી રહ્યું છે. આપને જણાવી દઈએ, 2022ની વિધાનસભા ચૂંટણી પહેલા ચિરાગ પટેલ ભાજપમાંથી કોંગ્રેસમાં આવ્યા હતા અને ખંભાતથી ચૂંટણી લડ્યા હતા. જ્યારે કોંગ્રેસે તેમને ખંભાતની ટિકિટ આપી ત્યારે તેમણે પાર્ટીમાં આંતરિક વિરોધ થયો.
આમ છતાં પણ પાર્ટીએ તેના પર ભરોસો મૂકી ટિકિટ આપી. અહીં ચિરાગ પટેલને હરાવવા માટે ભાજપ તરફથી યોગી અને શાહ સહિતના નેતાઓ મેદાને ઉતર્યા હતા. આમ છતાં ચિરાગ પટેલ જીત્યા અને 1990 બાદ પહેલીવાર અહીં ભાજપની સરકાર બની. જોકે આખરે ફરી એકવાર ચિરાગ પટેલ પોતે જે પક્ષમાં હતા ત્યાં પાછા ફરી ગયા. સમાચારમાં હાલ રોકાશું એક બ્રેક માટે. આપ જોતા રહો Gujarat Tak. હવે સમય થયો છે ક્રાઇમ સ્ટોરીનો. ક્રાઇમ સ્ટોરીમાં વાત કરીશું એક સગીર વિશે. એ સગીર કે જે હત્યા કરે છે, હત્યા કરવા મજબૂર બને છે, તેવા વ્યક્તિની હત્યા કરે છે કે જેનો ન કોઈ ગુનાહિત ઇતિહાસ છે, ન કોઈ દેવું છે, ન કોઈનું તેણે ખરાબ કર્યું છે. આમ છતાં પણ શા માટે તેણે એ ખેડૂતની હત્યા કરી, જોઈશું આ રિપોર્ટમાં. લોખંડના ધારદાર હથિયારથી ખેડૂતની હત્યા. ખેડૂતને ન કોઈ દેવું, ન કોઈ ગુનાહિત ઇતિહાસ. કોણ હતો એ હત્યારો? 16 ડિસેમ્બરે બોટાદ જિલ્લાના ઈશ્વરિયા ગામે નીતુભા ગોહિલ બપોરનું ભાણું કરી પોતાની વાડી તરફ જાય છે. વાડીએ થોડું કામ હતું અને નીતુભા વિચારે છે થોડો આરામ કરી ચા પીને કામ શરૂ કરીશું. પણ આ નીતુભાના ભાગ્યમાં એ દિવસે ન તો ચા લખી હતી અને ન તો આરામ. વાડીની ઓરડીએ પહોંચી હજુ આંખનો પલકારો મારે ત્યાં તો કોઈ લોખંડનો કોશ મારે છે. આ ધારદાર હથિયારથી નીતુભા ત્યાં જ પડી જાય છે. કોણે કરી નીતુભાની હત્યા? નીતુભાની તેની જ વાડીમાં ઓરડામાં કરવામાં આવી હત્યા. હત્યારો કોણ તેની દિશામાં ચાલે છે તપાસ. પોલીસ અલગ અલગ એંગલમાં લોકોની કરે છે પૂછપરછ. મૃતકના ભાઈએ ફરિયાદ નોંધાવી અને તપાસનો ધમધમાટ શરૂ થયો. પોલીસને ડોક્ટરની યાદ આવે છે કે ડોક્ટરે કહ્યું હતું કે માથાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા મારી હત્યા કરવામાં આવી છે. એ વાત પરથી પોલીસને સ્પષ્ટ થાય છે કે હત્યારો જે કોઈ પણ છે તેને મૃતક પર ખૂબ જ ગુસ્સો હતો.
પોલીસ મજૂરોની કરે છે પૂછપરછ. પોલીસ એક બાદ એક મજૂરોની પૂછપરછ કરે છે. નીતુભા અને તેના આજુબાજુના ખેતરોના મજૂરોની કરે છે પૂછપરછ. કયો મજૂર હત્યાના સમયે કઈ જગ્યાએ હતો તેની ચાલે છે તપાસ. પોલીસના સવાલો સામે જવાબ આપતા એક મજૂરને લાગે છે ડર. પોલીસ પૂછપરછમાં એક મજૂર જવાબ દેતા ડરે છે. પોલીસને શંકા જતા પોલીસ તેને પકડે છે અને તે જ હતો હત્યારો. આ હત્યારો બીજો કોઈ નહીં પરંતુ ત્યાં જ કામ કરતો ભાગ્યો સગીર હતો. ભાગ્યાએ શા કારણે કરી હત્યા? ભાગ્યાની બેન પર નીતુભાની હતી ખરાબ નજર. ભાગ્યાની બેન સાથેના સંબંધની શંકામાં થાય છે હત્યા. નીતુભાની હવસ બની તેનું મોતનું કારણ. નીતુભાને કોઈ ખરાબ આદત નહોતી, પરંતુ ખરાબ નજર કરવી, આડા સંબંધ બનાવવાની કોશિશ કરવી, બસ આ જ નીતુભાની મોતનું કારણ બન્યું. તે એક સૌથી મોટો સવાલ છે.
મરણ જનાર નીતુભા કરણુભા ગોહિલ, ઉંમર વર્ષ 50, એમની લાશ 16 તારીખે સાંજના મળી આવી હતી અને 17 તારીખે તપાસ દરમિયાન આ કામે આઈપીસી કલમ 302 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો અને બોટાદ જિલ્લા પોલીસની એલસીબી, ડીવાયએસપી, ગઢડા પોલીસની ટીમ, તમામ ટીમોએ બનાવ સાથે સંકળાયેલા તમામ શકમંદોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી અને તપાસ દરમિયાન આ મરણ જનાર છે એમના જ ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલ એક બાળ કિશોર છે, એણે મરણ જનારને માથાના ભાગે કોસનો ઘા મારી અને એમનું મૃત્યુ નિપજાવેલું છે. બનાવના કારણમાં મરણ જનારના ચારિત્ર ઉપર આરોપી છે અને શંકા હતી, એટલે એની દાજ રાખી અને આ બનાવ બનેલો છે. હા, બાળ કિશોર હોય, ગઢડા પોલીસ દ્વારા એનું હાલ ઇન્ટ્રોગેશન અને આગળની કાર્યવાહી ચાલુ.
નીતુભાના પરિવારમાં શોક છે. એ ભાગ્યો સગીર હવે આગળનું ભવિષ્ય જેલમાં વિતાવશે. જો નીતુભાઈએ કહેવાતી ખરાબ નજર ન રાખી હોત અને ભાગ્યા સગીરે પોતાના ગુસ્સા પર કાબુ મેળવી લીધો હોત તો આજે આ ઘટના ન બની હોત. આજે પણ નીતુભા જીવતા હોત. સંવાદદાતા રઘુવીર મકવાણાનો અહેવાલ, gujarat Tak, બોટાદ. તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujarat Tak. મને આપશો રજા. નમસ્કાર.